નમસ્કાર ખેડૂત મિત્રો, અવની સીડ લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે પાદરી ભમ્મરની ગામની અંદર પ્રગતિશીલ ખેડૂત એવા રાજુભાઈ રાજુભાઈ શામળાભાઈની વાડીની અંદર અવની પાંચસો પંચાવન પ્લસ બાજરીનું વાવેતર કરનાર પ્રગતિશીલ ખેડૂત એવા રાજુભાઈને આપણે અભિપ્રાય લઈએ. કેમ છે રાજુભાઈ તમે?
ના, સારામાં સારી બાજરી છે.
હા.
અવની સીડ્સની લાંબા ડુંડા છે, ઊંડાઈ પણ સારી છે, એટલે સારામાં સારો પાક છે.
હા. હા ઓકે.
ખાવામાં પણ સરસ હશે.
Okay, thank you.
Bhavnagar જિલ્લો, તળાજા તાલુકો, પાદરી ભમ્મર ગામ, શામળાભાઈ નથુભાઈ ભમ્મરની વાડી છે અને એની વાડીએ આ બાજરી અવની પાંચસો પંચાવન કરેલી છે.
આ એક ઠુમડું છે ને?
ખૂબ જ સારી, ચારથી છ ફૂટ બેઠેલી છે અને ડુંડાની સાઈઝ મોટી છે.
એક ઠુમડામાં સાત છે.
એકદમ ભરચક બાજરો છે અને ખૂબ સરસ ખેડૂતને એમાં મજા આવી છે.
ઠુમડામાં સાત છે ને? હા. એ તો પછી છોડ નાના મોટા હોય ને એવું થતું. નમસ્કાર ખેડૂત મિત્રો, અવની સીડ લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રામપરાની અંદર ગીગાભાઈ પાતાભાઈ ચોપડાની વાડીએ અવની સીડની અવની પાંચસો પંચાવન પ્લસ બાજરીનું
ગીગાભાઈ પાતાભાઈ ચોપડા, ગામ રામપરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરની વાડીનું આ ફિલ્ડ છે. અવની બાજરી.
નમસ્કાર ખેડૂત મિત્રો, અવની સીડ લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ફુલસર ગામની અંદર રામજીભાઈ વિનુભાઈ શિયાળની વાડીની અંદર અવની ચારસો ચુમ્માલીસ પ્લસ પ્લસ બાજરી વાવેતર કરેલ છે. તેની દાદા, કેમ છે? આપણે અવની સીડની બાજરી વાવી ચારસો ચુમ્માલીસ પ્લસ, કેવી લાગે તમને?
સારી છે.
હે?
સારી લાગે.
તમારે આમ શું એમ તમને દેખાય છે?
આમ દાણે હારી, આમ તેજમાં.
દાણા હારી, તેજમાં હારી.
હા.
હા હા એટલે આમ તમે બીજી બાજરી કરો બીજી કંપનીની, એની કરતાં કેમ લાગી?
એની કરતા સારી લાગી.
હા, બીજી અન્ય કંપનીની કરો એની કરતાં સારી લાગી ને?
હા હા, સારી.
હા, બસ, thank you, thank you દાદા.
રામજીભાઈ વિનુભાઈ શિયાળ, ગામ ફુલસર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરની આ વાડી છે. એક સરખી બાજરી અવની ચારસો ચુમ્માલીસ ઊભી છે અને આ તેમના ગઢા દાદા છે અને દાદા અને રામજીભાઈ બંને ખુશ છે કે બાજરી બીજા બીજી કંપનીની બાજરી કરતાં ખૂબ સરસ બાજરી છે અને ખૂબ એને વખાણી છે.
એક એક.